નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર પાસેથી. જસદણ કડુકા ગામે ગરીબ પરિવારોના મકાન ઉપર બુલડોઝર ફેરવ્યું. સમગ્ર ગુજરાતમાં સરકાર વિકાસને નામે દબાણના કારણરૂપે ગરીબ, લાચાર, મજબૂર પરિવારોના ઘરો તોડી કાયદાનું પાલન કરી રહી છે. એમાં આજે શાસકો અને પ્રશાસકો માની રહ્યા છે, ગર્વ અનુભવી રહ્યા છે. સરકાર એક તરફ વિકાસના નામે અબજો રૂપિયા ખર્ચી અને કે વિકાસના કામોના નામે કાર્યક્રમો કરી જનતાને બતાવી રહી છે, ત્યારે બીજી તરફ લાખો ભારતીય મૂળના પરિવારોના માનવીય મૂલ્યોનું સરેઆમ હનન કરી જે પરિવારો લાચાર, મજબૂર, ગરીબ કે જેઓને પોતાના હક અધિકારીઓનો પણ ખ્યાલ નથી હોતો તેવા ભારતીય હિન્દુઓ ગુજરાતની ધરતી પર પોતાના મકાન વિહોણા છે અને થઈ રહ્યા છે. સરકારે સામાન્ય પ્રજાને ડરાવવાનું છોડી અને દેશની બંધારણીય જોગવાઈઓનું અમલીકરણ કરી દેશમાં વસતા નાગરિકોને મૂળભૂત જરૂરિયાતો જેવી કે કપડાં, રોટી, મકાન અને સુખ શાંતિ સલામતી આપવાનું કરવું જોઈએ એવી દેશના નાગરિકોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. આવો જ એક બનાવ રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કડુકા ગામે બન્યો છે, જે બંને પરિવારોને આજે નીચે ધરતી અને ઉપર આકાશ છે. કોઈપણ પ્રકારની નોટિસ કે કોઈપણ પ્રકારની અરજી આપ્યા વગર કડુકા ગામની અંદર ગરીબ પરિવારના મકાન પાડી દેવામાં આવ્યા છે. ગરીબ પરિવારો જીવનમાં પોતાના રોજનું કમાઈ માંડ માંડ મકાન બનાવતા હોય છે, તો તાકીદે સરકારે આ ઘર વિહોણા પરિવારોને મકાનો બનાવી આપવા જોઈએ એવી ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ મુકેશભાઈ રાજપરાએ જણાવ્યું હતું. તો જોતા રહો live108news Gujarat અને ચેનલને સબસ્ક્રાઇબ અને શેર અવશ્ય કરશો. શું કહી રહ્યા છે પીડિત પરિવાર અને ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ મુકેશભાઈ રાજપરા, આવો સાંભળીએ.
રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કડુકા ગામની અંદર ગરીબ પરિવારના મકાન ઉપર ચાલુ સરકારે બુલડોઝર ફેરવ્યું. કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર કડુકા ગામના સામાન્ય અને ગરીબ જે રોજનું રળીને રોજનું કમાણી કરે છે એવા સામાન્ય પરિવારના મકાન પાડી દેવામાં આવ્યા. એક બાજુ ગુજરાત સરકાર એમ કહે છે કે દરેક ગુજરાતના નાગરિકોને, સામાન્ય પ્રજા એટલે કે ગરીબને ઘરનું ઘર મળે, દરેક ઘર સુધી વીજળી પાણી મળે, પરંતુ વાસ્તવમાં ગુજરાતની અંદર ઘર મળવાની તો વાત એક બાજુ રહી, જ્યારે ગરીબ પ્રજા પોતાની જાતે રળી અને મકાન બનાવે છે ત્યારે સરકાર બુલડોઝર ફેરવી નાખે છે. ગુજરાતની અંદર અનેક એવા માથાભારે શખ્સ છે જેને અનેક એકરો, હજારો વીઘા જમીનવાળી છે, ત્યાં સરકાર કાંઈ કરતી નથી. પણ ગરીબ જ્યારે એને રહેવા માટે નાની એવી ઝૂંપડી બનાવે કે મકાન બનાવે ત્યારે મકાન પાડી દેવામાં આવતું હોય. ખરેખર દુઃખદ ઘટના કહેવાય. જેનું મકાન પાડ્યું એને આંખમાંથી આંસુ અત્યારે સુકાતા નથી. એક તો માન માન કરીને એને રહેવા માટે મકાન બનાવ્યું અને જસદણ પ્રાંત અને મામલતદારે કોઈ પણ પ્રકારની અરજી આપ્યા વગર, નોટિસ આપ્યા વગર અનેક લોકોના મકાન પાડી દીધા. તો અમારી એક જ માંગ છે કે તમે સ્કૂલ બનાવો, બહુ સારી બાબત છે, પણ જે ગામની અંદર ગરીબ છે, પછાત છે, વંચિત છે, આ લોકોને રહેવા માટે તો કંઈક વ્યવસ્થા કરી આપો. તમારે આ લોકોનું મકાન પાડવા કરતાં આ લોકોને પહેલાં પ્લોટ ફાળવી દેવો જોઈએ, આ લોકોને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવું જોઈએ. આજ આ લોકો ક્યાં જશે? પોતાના બાયડી, છોકરા, બાળ બચ્ચા લઈને ક્યાં જશે? અચાનક આવી અને આ ભ્રષ્ટ ભાજપ સરકારના બુલડોઝર ફેરવી દીધા. તમારામાં તાકાત હોય તો જે બળિયા છે, જે ગુંડાઓ છે, અસામાજિક તત્વો છે, એને અનેક વીઘા જમીનવાળી છે, ત્યાં તમારા બુલડોઝર ફેરવો. સામાન્ય પ્રજા જે ગરીબ છે, જે રોજનું રળે, રોજનું ખાઈ પીવે છે, એની હારે અન્યાય ન થવો જોઈએ. તો અમારી એક જ માંગણી છે, પ્રાંત કચેરીને, પ્રાંત સાહેબને અમને મીડિયાના માધ્યમથી કહેવી છે કે આ લોકોના જે મકાન પાડ્યા છે આની અંદર સચોટ તપાસ કરવામાં આવે અને જે સ્કૂલનો ક્રાઇટેરિયા આવે એની બહાર જે જગ્યા પડી રહેતી હોય, ગ્રામ પંચાયત મારફતે, તાલુકા પંચાયત મારફતે આ ગરીબોને ફરી જગ્યાએ પ્લોટ આપવામાં આવે અને મકાન જે બાંધકામ તોડી નાખ્યું છે એના પૈસા પરત આપવામાં આવે. અન્યથા જસદણ મુકામે આ ગરીબોને સાથે રાખી અને ધરણા કરવામાં આવશે. કારણ કે ગુજરાતની અંદર માત્ર ને માત્ર ગરીબો સાથે જ આવી ઘટના બને છે. ગરીબો અને પછાત લોકોના જ મકાન પાડવામાં આવે છે. ત્યારે ગુજરાત સરકારે પણ શરમથી ડૂબી મરવું જોઈએ કે ગરીબોના મકાન તો તમે નથી બાંધી આપતા, પણ જ્યારે પડતા તો રોકો. આ લોકો જ્યારે આવા ભ્રષ્ટ અધિકારીઓને મોકલીને મકાન પાડતા હોય ત્યારે એને સમજાવો કે આ વ્યાજબી વાત નથી. જેથી કરીને તાકીદ કરવામાં આવે છે કે આની સંપૂર્ણ ગ્રામ પંચાયત મારફતે, તાલુકા પંચાયત કે કલેક્ટર મારફતે તપાસ કરવામાં આવે અને આ લોકોને યુદ્ધના ધોરણે મકાન માટે પ્લોટ ફાળવવામાં આવે. ત્યાં સુધી આ સ્કૂલનું કામ સ્થગિત કરી દેવામાં આવે, અન્યથા અમે આ લોકોને સાથે રાખી અને ઉપવાસ ધરણા કરશું એવી અમારી ઉગ્ર માંગ છે. શું નામ તમારું?
મારું નામ રસીલા.
અચ્છા રસીલાબેન, આ કયું ગામ છે અને શું ઘટના બની તમારી સાથે?
કડુકા.
હા, શું થયું?
તો અમારા ગરીબના મકાન પાડી દીધા. એમણે 2 લાખનો ખર્ચો કર્યો, એથી અમારી મજૂરી ગઈ.
કોઈ નોટિસ બોટિસ આપી હતી કે?
નોટિસ નથી આપી.
સરકારે એમનામ બળજબરીથી પાડી દીધું?
મહિલા પોલીસ સાહેબો આવીને પાડીને વયા ગયા, જેસીબી લાવ્યા, અમે બધા ઉભા હમણાં.
શું નામ તમારું બેન?
માયાબેન.
કયું ગામ છે આ?
કડુકા.
શું ઘટના બની તમારી સાથે?
અમારા મકાન પાડી દીધા.
અચ્છા, તો હવે શું?
સરકાર મકાન બનાવી દેશે એને બદલે અમારા મકાન પાડી દીધા છે.
તો હવે હું તમે સરકારને કહેશો?
સરકાર અમને આ મકાન ગમે ને અમારા પાડી દીધા એ અમને સણી બતાવે.
મકાન અમને આ જગ્યા ગમે ને અમને આ.
કેટલા લાખ રૂપિયાના ખર્ચે મકાન બન્યું હતું ને પાડી દીધું?
લાખ રૂપિયા એ અમે વ્યાજ વાર લઈને બનાવ્યા છે અને અમે સીવી હાવ ગરીબ.
આ છે ગુજરાતની અસ્મિતાને દાગ લગાડે એવું ગરીબોના મકાન પાડીને ભાજપ સરકારે એક દાખલો બેહેરો. ગરીબનું ગુજરાતની અંદર કોઈ નથી. આખો પરિવાર દાડીએ જાય. અગાઉ વાત કરી માજીએ, 10 રૂપિયા મણ કપા હતો ત્યારે મજૂરી કરી અને આ મકાન બનાવવા માટે પૈસા ભેગા કર્યા, પણ ભ્રષ્ટ ભાજપના અધિકારીઓ આ ગરીબની એક વાત ન સાંભળી. પોતે પથારીવંશ છે, ખાટલો છે, ગરીબ છે, બીમાર છે, તેમ છતાં ત્યાં આ ભ્રષ્ટ ભાજપ સરકારનું જેસીબી ગયું અને મકાન પાડી દીધું. આજ આખું ઘર રડે છે કે હવે અમારું કોણ? માન માન કરીને પ્લોટ લીધો હોય, મકાન બનાવ્યું હોય, તો અમારી એક ઉગ્ર માંગ છે કે ગુજરાત સરકાર કમસે કમ આ ગરીબ પ્રજાને 100 વાર પ્લોટ તો નથી આપી શકતી. મોટા મોટા બણગા ફૂકે છે, દરેક ગરીબ પરિવારને અમે ઘર બાંધી આપશું, પણ આની મહેનત મજૂરીથી આ લોકોએ જે મકાન બાંધ્યા કડુકા, જસદણના કડુકા મુકામે, એ પણ પાડી દેવામાં આવ્યા. તો ક્યાં સુધી ગુજરાતની પ્રજા આમનામ સહન કરશે? હવે અમારી એક જ માંગ છે, ગુજરાતના ગામડે ગામડે જ્યાં પણ ગરીબ પ્રજા વસે છે, વસવાટ કરે છે વર્ષોથી, એ જ્યાં રહેતા હોય એને 100 વારનો પ્લોટ માપીને સરકારે કાયદેસરનો કરી દેવો જોઈએ. કારણ કે આ લોકો શા માટે સરકારીને પડતર ખરાબાની અંદર રહેશે? એની પાસે પૈસા નથી રહેવા માટે. એક બેને મને ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે એના સંતાનોને એને ભણાવવા છે, એની પાસે પૈસા નથી. અને આ સરકારે ગરીબો માથે જે પ્રહાર કર્યા છે, તો અમારી એક જ માંગ છે કે આ લોકોને 100 વાર જેટલા પ્લોટો ફાળવી દેવામાં આવે અને આ રડતા પરિવારનું ધ્યાન રાખવામાં આવે. અને ક્યાં સુધી આ સ્કૂલનું કામ બંધ કરી અને ત્યાં બંને જે કાંઈ મકાન પાડ્યા છે એનો યુદ્ધના ધોરણે જસદણ પ્રાંત અધિકારી, જસદણ મામલતદાર અને કડુકા ગામના સરપંચો તમામે ધ્યાન રાખીને આ ગરીબ પરિવારને ફરીથી વસવાટ કરવા મકાન બનાવી દેવું પડે એવી માંગ છે. કારણ કે આ ગરીબ જાય તો જાય ક્યાં? આ ભ્રષ્ટ ભાજપ સરકાર ભ્રષ્ટાચારી અધિકારી અને ભ્રષ્ટાચારી પોલીસને આગળ કરી ડરાવે છે. આ માજીને પોલીસનો ડર દેખાડ્યો, તમને પોલીસની ગાડીમાં બેસાડી દઈશું. શા માટે ગરીબ પ્રજાને બીવરાવવામાં આવે છે? તમારામાં એવી તાકાત હોય તો ગામડે ગામડે દેશી દારૂના આટડા હાલે છે, મોટા ડોનના દીકરા, મોટા ગુંડાઓ રખડે છે, આ લોકોને પકડો ને. સામાન્ય પ્રજાના મકાન પાડીને તમે બહાદુરીનું કામ બતાવો છો.
ગરીબ પ્રજાને જ્યાં વસવાટ કરતો હોય ગામડે ગામડે સુધી અમારી માંગ છે કે સરકારી ખરાબાની જમીન તમારા બાપની નથી, આ મૂળ નિવાસી ગુજરાતની પ્રજાની જમીન છે. એને 100 વારના પ્લોટ જ્યાં રહેતા હોય ત્યાં ત્યાં માપી દેવામાં આવે અને ગરીબોને હેરાન કરવામાં ન આવે. અન્યથા આગામી દિવસોની અંદર આ ગરીબ પ્રજામાં એવી તાકાત છે કે તમારી સરકારને પણ ઉખાડી નાખે. કારણ કે ક્યાં સુધી તમે અમને રોવડાવશો, ક્યાં સુધી ડરાવશો? પોલીસનો ડર અમને ન દેખાડો. પોલીસનો ડર જ્યાં તમારે દેખાડવાનો ત્યાં દેખાડો. સામાન્ય પ્રજાના મકાન પાડી દેવાના ત્યાં કાં મોટા જેસીબી લઈને આવો, મોટા પોલીસ લઈને આવો. અમારી બહેનો દીકરીઓ માટે જ્યારે બલાત્કાર થાય, સામાન્ય પ્રજાના હાથ પગ ભાંગે, મારકૂટ થાય, ત્યારે તમારી પોલીસ ક્યાં વહી જાય છે? તો અમારી એક જ માંગ છે કે આ ગરીબ પ્રજાને યુદ્ધના ધોરણે મકાનના પ્લોટને મકાન બનાવી દેવામાં આવે. ત્યાં સુધી સ્કૂલનું કામ બંધ કરી દો. આ ગામની અંદર ઓલરેડી 2 સ્કૂલ છે. સ્કૂલ બને બહુ સારી બાબત છે, પણ ગરીબને રોવડાવીને ક્યાંય સ્કૂલની જરૂર નથી. એક તો ગુજરાતની અંદર સ્કૂલ છે, 5600 જેટલા શિક્ષકોની ઘટ છે. પહેલાં તમારી પાસે સ્કૂલોની અંદર શિક્ષકો ભણાવવા માટે શિક્ષકો નથી અને ગરીબ પ્રજા જ્યાં રહે એના મકાન પાડી દો છો. તો અમારી એક માંગ છે કે આ લોકોના મકાન ફરીથી સણી દેવામાં આવે, આ લોકોને પ્લોટ આપી દેવામાં આવે. અન્યથા જસદણ પ્રાંત મુકામે આમરણ ઉપવાસ આંદોલનની અંદર બેસી જવામાં આવશે. કારણ કે ગુજરાતની અંદર દરેક ગરીબ પરિવાર સાથે જ આ પ્રકારની ઘટના બને છે. એવી અમારી માંગણી છે કે યુદ્ધના ધોરણે આ કામ સ્થગિત કરી અને ગરીબોની વાત સાંભળવામાં આવે.
જમીન છે, બરોબર છે, પણ અત્યારે તો ગામો ગામ બધે રાવળી જમીનમાં ગરીબ માણસોને પાસે પૈસા ન હોય તો એ માણસો મકાન કેવી રીતે કરે છે, પ્લોટ કેમ લઈ શકે? તો એને અહીંયા મકાન બનાવ્યા, ગરીબ માણસ છે અને મકાન બનાવ્યા તો નોટિસ વગરના મકાન પાડી દીધા, આ સરકારને યોગ્ય નથી. પછી બીજું કે આ મકાન બાંધકામ કર્યા પોતાના ખર્ચે દાડીઓ કરી, તો પછી આ મકાન પાડવામાં આવતા નથી. કેમ કે સરકાર એક બાજુ કહે છે કે ગરીબોને આગળ લાવવા છે, ગરીબોને મકાન કરી દેવા છે, ગરીબોને મકાનના પૈસા ફાળવવા છે, એના બદલામાં તો આ ગરીબોને ગળે સરિયું મારી દે છે. આમાં કરવાનું શું? ગરીબ ક્યાં જાય?
હા, અમને ધમકી મારે છે કે તમને આગળ બોલશો તો તમને જેલમાં લઈ જાય
હું લ્યો, એટલે આ વસ્તુ આમ થઈ છે સાહેબ. હવે આની માટે યોગ્ય માટે આમાંથી કાં અડધો પ્લોટ આ મકાન જે કર્યા છે ત્યાં આપી દઈએ અને કાં બીજી જગ્યાએ જમીન ફાળવે અને મકાન બનાવી દઈએ.
અને દબાઈને પાડી.